સિલવાસાની વાત કરીએ તો અમલી ફુવારા વિસ્તારમાં નાની મોબાઈલની દુકાન ચલાવતા કુન્નલ સૂરજ પ્રસાદની હત્યાના ગુનામાં ડેડી અને નગર હવેલી પોલીસને મોટી સફળતા મળી છે. પોલીસે ઘટનામાં મુખ્ય ભૂમિકા ભજવનારા અશ્વિન વામનરાવ ગાર્ડે અને કરણ રાજકુમાર સિંહને ઝારખંડના રાંચી શહેરમાંથી ઝડપી લીધા છે. હાર્સેમ્બે છાપી ન કરવામાં આવશે. મળતી માહિતી અનુસાર 17 જૂન 2025ના રોજ સાંજે આશરે 6:45 કુનલની તેના દુકાનમાંથી કેટલાક શખ્સોએ કારમાં પુરસાપાટ કરીને અપહરણ કર્યું હતું. ત્યારબાદ તેનું લોહી લુહાણ અવસ્થામાં મૃતદેહ ગાલુંડા ગામ નજીક પાર્થ ઢાબા પાછળ ખાલી મેદાનમાંથી મળ્યું હતું. હોસ્પિટલમાં લઈ જવાતા પહેલા જ ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો.
जो किडनैपिंग का मर्डर केस हुआ था और रजिस्टर करने के बाद पुलिस ने उसके अंदर तुरंत कार्रवाई शुरू करी थी, वो मर्डर केस पूरी तरीके से खुल चुका है और पुलिस ने इस मर्डर कम किडनैपिंग केस के अंदर सभी आरोपियों को गिरफ्तार कर लिया है। कुल संख्या 10 लोग गिरफ्तार हुए हैं। शुरुआती की ब्रीफिंग में हमने आपको 7 लोगों के बारे में बताया था। उसके बाद इन्वेस्टिगेशन और जांच के दौरान एक व्यक्ति और गिरफ्तार हुआ और जो चीफ कॉन्स्पिरेटर जिनका बार बार नाम आ रहा था, वो 2 व्यक्तियों को 15 दिन की भिन्न भिन्न पुलिस टीमों ने अलग अलग जाके जानकारी इकट्ठी करके उनको यहाँ से 1800 किलोमीटर।